અને મને તેડી નાખતા એવી મારી પરિસ્થિતિ હતી ભાઈ, મારે છોડ્યું બહાર વચ્ચે આવે.
નહીં નહીં દાદી, કેમ કે દીકરીઓને તો લાગે જ તેને કે ભાઈ એની માં આ રીતની પીડાઈ રહી છે.
એ કે મારી મમ્મી નહીં આવે પાછા, મારી મમ્મી નહીં આવે પાછા, એમ કરી કરીને ફાફડા નાખ્યો આવે.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને આજે ખાસ એવા પરિવાર પાસે આવ્યા કે જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. પરિવારની અંદર 4 સભ્યો રહે છે, દાદા છે, દાદી છે અને એમના 2 દીકરી છે. ઘણી બધી મુશ્કેલીઓ સાથે દાદા દાદી પોતાનું જીવન જીવે છે. દાદી છે તો જે પગેથી વિકલાંગ છે, ચાલી પણ નથી શકતા, ચાલે છે તો ગોઠણિયા પર ચાલે છે. અને દાદા છે જે મૂંગા બેરા છે, સાંભળી નથી શકતા, બોલી નથી શકતા, બધી જ ઈશારાથી છે, એટલે કોઈ જગ્યાએ કામે પણ નથી રાખતું કોઈ વ્યક્તિ. અને ઘણી બધી કહેવાય ને કે ટકનું લાવીને ટકનું ખાતા હોય છે. એક નાની એવી સિંગલની રૂમ છે 10 બાય 12ની, એમાં પોતાના જીવન જીવી રહ્યા છે આખો પરિવાર. ઘણી બધી તકલીફો સાથે દાદા દાદી પોતાનું જીવન જીવે છે. અને હાલ દાદીને છેલ્લા 4 મહિનાથી કેન્સર આવ્યું છે હૃદયનું. અને કહેવાય ને કે ઘણી બધી એક જે પરિવારની અંદર ટકનું લાવીને ટકનું ખાતા હોય ને આવડું દવાખાનું હોય એટલે ઘણી બધી તકલીફો પડતી હોય છે. તો કંઈ નહીં, તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. આપણથી જે પણ પરિવારને મદદ થાય એટલી મદદ કરવાની કોશિશ કરીએ. દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદી, તમારું નામ શું છે દાદી?
લીલાબેન.
લીલાબેન. દાદાનું નામ?
દામજીભાઈ.
દામજીભાઈ. ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો દાદી?
એટલે અમે બે માણા ને મારી બે છોકરીઓ.
હા, 2 દીકરીઓ ને 2 માણા.
હા.
શું પ્રોબ્લેમ છે દાદી? શું શું તકલીફો પડે છે જીવનમાં?
એટલે મને આ હલાતું નથી અને મને આ કામ આ મારું કેન્સર આવ્યું, મારી બે દીકરી.
અને દાદી હું સમજી શકું,
અને મને આ પોષણ કોણ થાય મારું?
ખરી વાત છે દાદી.
એટલે મને એ ઉપાધિ છે, બીજું કાંઈ ઉપાધિ
તો પછી મારા દાદા બોલી કે સાંભળી નથી શકતા?
નથી. રસોડાની એટલે તો વાંધો છે ભાઈ. આદિ ઉધી તો મેં બધું કર્યું, પણ હવે હું હસોડું હલાવી નહીં મારતી અને આ કેન્સર આવ્યું,
ઓહ,
એ ઉપાધિ આવી મને. શું કરું?
પછી ઓપરેશન કરવાનું નથી કીધું ડૉક્ટરે?
હજી ના પાડે, ગાંઠ ગળવાની દવા દે છે. પથ્થર જેવી ગાંઠ હતી ને તે કે ગળાવવી પડે આને એમ કે ડૉક્ટરે એમ કીધું મને. અમારા બધાને મેં તો રિપોર્ટ આવે તે બધા મને વાત કરે, મને તો કાંઈ ખબર. આ કેન્સર આવ્યું મને મહિને કીધું બધાએ, મને કીધું નહોતું કોઈએ.
એને દાદી તો ઓલા કેમ કે કે તો પછી વધારે ટેન્શન થાય ને દાદી તમને.
એ કે તને મજા નથી ને, તને મજા નથી ને એટલે લઈ જાય છે. હું કહું મને ગમે હોય ને કાંઈક કયો. તો છાતી જોઈને તો કઠણ કઠણ બહુ થઈ ગઈ, પથરા જેવી પાણો જાણે હોય ને એવી રીતે થઈ ગઈ. અઠવાડિયું દાખલ કરી મને, ને હું અઠવાડિયું દાખલ રહીને આ બધું બધા રિપોર્ટ કરાવ્યા, જોયું બધું, પણ કોઈ કહે નહીં મને ભાઈ. હું કહું હું છે મને? એ કે કે કાંઈ નથી, કે તને એ કે મજા નથી ને એટલે. હું કહું ઠીક સારું, એમને પડી રહું.
તો પછી આમ કાંઈ થતું નથી દાદી તમને દરદ બરદ એવું કાંઈ નથી થતું?
દુખ્યું જ નથી ભાઈ, મને દુખ્યું જ નથી. મને શરૂઆતમાં વામીન બહુ થયા, વામીન થયા ને ખવાતું નહોતું, મેં મહિનો દોઢ મહિનો ખાધું જ નથી, પાણી એ નહીં, કોઈ વસ્તુ મેં નથી કર્યું કાંઈ. એમાં મને અનશક્તિ આવી ગઈ ને ડૉક્ટર કીધું બહુ અનશક્તિ છે, પણ બાટલા ચડાવ્યા બહુ ઝાઝા. એ મારા ભાઈએ બધા એનું ઓલું કર્યું અને મને આ નાખી કાઢ ને 15 દી 15 દી દવાખાને લઈ જાય, મારા ભાઈને છોકરા લઈ જાય. આ તો કાંઈ બોલે નહીં, કાંઈ ચાલે નહીં, કાંઈ નહીં.
સાચી વાત. હું સમજી.
108 બોલાવી ને ઘરનું કોકનું વાહન હોય, મારા ભાઈ છોકરાનું એ લાવે, એ હાજર હોય ન હોય, ધંધા પર ગયા હોય ભાઈ, બધાને તારા પેટનું બધાયનું જોવાનું હોય.
ખરી વાત છે. અત્યારમાં બધા પોતપોતાનો પરિવાર લઈને બેઠા હોય.
તોય તે જગ્યા કરીને ગમે એમ કરીને મને લઈ જતા, વહેલા મોડા પણ લઈ જતા અને હું જાતી અને મને તેડી નાખતા. એવી મારી પરિસ્થિતિ હતી ભાઈ. મારે છોડ્યું બહાર વચ્ચે આવે.
એને દાદી પેલા કેમ કે દીકરીઓને તો લાગે જ તેને કે ભાઈ એની માં આ રીતની પીડાઈ રહી છે.
એ કે મારી મમ્મી નહીં આવે પાછા, મારી મમ્મી નહીં આવે પાછા, એમ કરી કરીને ફાફડા નાખજો અહીંયા. બધા હેરીવાળા કહેતા છોડ્યું કેટલું રોજ ચૂચ્યું, એ માણ સાંજું રાખ્યું કે ખવડાવ્યું ને ભણવા મોકલ્યું એ કે છોકરીઓને કે. એવી રીતે મારી પરિસ્થિતિ દવાખાને લઈ ગયા ને ભાઈ, મને કોઈ સાથ જ નહોતી. બધાથી તેડીને મને નાખી ના ઠવડી દવાખાને, મને કાંઈ ખબર નહીં. પછી બાટલો ચડ્યો ને તે મને બાટલો ચડી રહ્યો ને પછી મને કંઈ કરીશ નથી. પછી મને શું થાય, હું કહું મને ક્યાં લાવ્યા? તને મજા નથી ને તે તો હુતી હતી ને તે તને દવાખાને લાવ્યા. મેં કીધું મને એવું કાંઈ વાંધો નહોતો, હું કેમ લાવ્યા? એ કે તને એમ લાગે પણ નહોતી મજા તને એમ કે. એવું મને અઠવાડિયે મેં અઠવાડિયે છોડ્યું મોઢા જોયા. દવાખાને લાવો, મેં મારી છોકરીઓને દવાખાને દેખાડો મને.
નહીં તો ઉપાડ.
પછી મને દવાખાને લાવ્યું, છોડ્યું માર્યું ના પાડીને તે રોચ્યું નોચ્યું વાહે ઓલ પાસે જઈને પછી રોયું. એ મારી પરિસ્થિતિ આ રોવે આ કે મારું હું થાય એ કે
સાચી વાત છે. તો કોઈ પણ હોય દાદી, ઓલા કેમ કે પોતાના
બોલી ન કે ને કે હું એકલો રહી જાય, એકલો રહી જાય એમ કે.
મારા દાદા
એમ એ બહુ રોયા ભાઈ.
રોવે તો ખરા ને દાદી, ઓલા કેમ કે ગમે એવા હોય તો એ આપણા આપણા જ કહેવાય.
આપણા એ આપણા ને ભાઈયાને મારે મારે એની થકી હું ને એ મારી થકી, એનું કોણ?
સાચી વાત છે.
મારી છોકરીઓનું કોણ?
કાલે સવારે કાંઈ થાય તો કોણ એમ?
એ તો હું માણા કે માં છે ને ભાઈ ગમે ત્યાંથી માગીને ખવડાવે. માં બાપ ક્યાં જાય?
સાચી વાત છે.
બાપ ક્યાં જઈએ કે
ન જઈએ કે
બાપ ક્યાં જાય? હું તો આપણે બાયુને એકાબીજાને કે તમારે ટાઢું ટુકડું પડ્યું હોય તો જો મારે છોડીને એમ આપણે કહીએ કે આજની જણ બોલે માં છે ને ગમે ના ઘરના કામ કરી છોકરાના પેટ ભરે.
ન બોલે.
પહેલેથી આવું જ દુઃખ આપ્યું. મેં ટોરડા કરી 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 કરીને કાંઠે આવી છે, મને આવું દર્દ આપ્યું ભગવાને. હું કરું?
દાદી, હું સમજી શકું. ઓલા કેમ કે એક તો ભગવાને પેલા પગ લઈ લીધા ને પછી પાછું
આવું દર્દ આપ્યું એટલે હું હાવ હારી ગઈ. હવે મારો કોઈ ઉપાય નથી રહ્યો. હું મારી દીકરીઓને ઘેર વહી જાય ને એટલે હું ભલે વહી જાઉં તરત.
એને તો કોઈ પણ માં હોય એને કોઈને કે ભાઈ દીકરી એના ઘરે વહી જાય તો શાંતિ થાય એમ.
અત્યારે કેવું બને છે બધું.
સાચી વાત છે.
દીકરીને હાસવી બહુ વહેમું છે ભાઈ. દીકરો હોય ને તો ગમે ના ઓટલે પડ્યો રે, દીકરીને ચા ના ખવ્યો.
એને હું સમજી શકું દાદી. અને કાલ સવારમાં પાછા સમાજે વાતું કરે કે હાંસવી ન એક દીકરીઓને.
દીકરીને બહાર હુવરાવે. અત્યારે લુગડા વગરની દીકરી, દીકરો રખડે 5 વર્ષનો હોય ને તો ઉકાળો.
સાચી વાત,
દીકરી ન રખાય ભાઈ.
ખરી વાત છે
એ તો જેને હોય ને એને ખબર હોય કે દીકરીઓને કેમ રાખવી પડે.
કે દુઃખ હું કહેવાય.
અને અત્યારે જવાન ભાઈ દીકરીઓને અત્યારે એકલું કામ કરવા મોકલ્યું તો એ કેટલું માને. હું અહીં પડ્યું ને પણ મને મારી દીકરી મોટા જોઉં ને તો એ નિરાશ થાય ભાઈ.
નહીં તો કોઈ પણ માં હોય ઓલા તો કેમ દાદી.
અત્યારે જમાનો કેવો છે, અત્યારે જમાનો મને એ છે મારી દીકરીઓનું જ તે અસવાઈ જાય ને તો મને નિરાશ થઈ જાય.
બહુ બહુ ખરાબ છે દાદી. નહીં નહીં દાદી, રડોમાં, હું સમજી શકું. તો પછી દાદી બીજી શું શું તકલીફો પડે?
બીજી તો દાદા બસ એવડી મારે આ મારા પૈણની.
તો પછી હવે કાંઈ કામકાજ નથી કરી શકતા?
કોઈ કામ નથી થતું ભાઈ મારથી. હવે છોકરીઓ કરે, હું રાંધી દઉં હળુ હળુ જાય હેઠે ગેસ રાખીને રાંધું.
ત્યાં એટલી એવી નાની એવી રૂમમાં તમે કઈ રીતે જીવન જીવો?
તો હું કરું ભાઈ, મારે આ બધી આવી પરિસ્થિતિ, મારે કોઈ જગ્યાના છોકરીઓ કે મમ્મી આપણે કાંઈક પગથાણમાં રહી, હું કહું આપણે ભાડું ભરી એકીની બેન મહિનો ઘડીકમાં થઈ જાય. છોકરીઓ કે ક્યાં મૂકવું ને ક્યાં લેવું એ કે બધું એમ કે. હું કહું શું કરવું બેન, જે છે એ તમને સારું સારા મકાનમાં દઈને તમે સુખી થાયજો. આપણે છે ને મારે આ બરોબર છે, મારી ઝૂંપડી છે ને એ બરોબર છે, મારે તમને હું સારું ગોતી દે, તમને સારું, તમને પગથાણ આમ તેમ સોડિયું કર્યા કરે એમ ભાઈ.
સાચી વાત છે.
પણ અમારી કોઈ પરિસ્થિતિ આગે હાલવાની નથી અમારે. આ સાવું કે મારી દીકરીઓ તો બહુ ડાયું છે, બધી વાત છે, પણ મારી દીકરીઓ એમ કહે કે મમ્મી આપણે આમનામ જ આમનામ રહેવાનું, આપણે આમ જ રહેવાનું. કહું અમારી આમ જ રહેવાનું, તારા પપ્પા કામ કરે નહીં તો શું કરવું બોલ.
એને હું સમજી શકું, કેમ કે એને પણ કરવું છે દાદી, પણ એને કોઈ રાખે નહીં તો પછી કઈ રીતે કરી શકે ઓલા કેમ?
બોલે નહીં ને એટલે નો હાલે ત્યાં.
બોલી ન શકે, સાંભળી ન શકે.
અને મારા માવતરે એવું ન જોયું કે આ બોલશે કે કામ નહીં કરીએ કે એવું કાંઈ ન જોયું ને. બેન ભાઈ તો આપણે હોય એવું મળે આપણને.
ખરી વાત છે.
ભાઈ, આપણે કિસ્મતમાં લખેલું હોય ને એ જ મળે.
નહીં નહીં દાદી, સાચી વાત છે. ઓલા કે આપણે પછી વિકલાંગ હતા, ભગવાન આપણે સામે પહેલેથી જ.
હા, હું કાંઈ એમ થોડી કહું કે મારે મોટા બંગલામાં જ બેહવું છે, એવું થોડું મારું હાલે ભાઈ. મારે તો મારી મારી પરિસ્થિતિ હોય, મને કોણ લઈ જાય?
ખરી વાત છે.
તો આ કુંભાર હારા તો મને રાખે.
નહીં નહીં હું
ઢવડા કરું પણ એને બિચારાને એમ થયું કે હું તમારે તારી થકી ને તું મારી થકી કે એમ રાખીને રહીશ. અમે કોઈને કળાવા નથી દીધું. અમારું દુઃખ તો અમે દુઃખ અમે બહુ જોયું. મને કેટલા વર્ષે ભગવાને દીકરીઓ દીધું. એ મને દીકરી મારે વળી મૂંગ્યું નથી થારી. મને તો એ ભગવાને કે જણા દે તો તારે મૂંગા થાય એ કે બધા આવે કે છોકરા કે છોકરીઓ જે આવી મૂંગ્યું આવશે તો હું કરશું? હું કહું જે થાય એ મારા ભાઈ, પણ મારી દીકરીઓ પોપટની જેમ બોલતી આવ્યું, ભગવાને દીધું ડાયું ડાયું ડાયું, બહુ ડાયું. મારી છોકરીઓ બહુ સમજે, તમે જોઈને અહીંયા આગળ.
નહીં દાદી, ખૂબ સરસ વાત કહેવાય કે એ એટલી સમજદાર છે એમ.
મારી દીકરીઓ બહુ ડાયું છે, હું ખોટું નહીં બોલું.
મદદરૂપ થાય ઘરમાં. તો પછી મારા દાદી આમ કાંઈ બોલી જ નથી શકતા એક શબ્દ તે દાદી.
હસોડાની જેમ તો ન બોલે ભાઈ.
ખરી વાત છે.
એવું કાંઈ થોડું સાહેબ સુભું રે ભાઈ કોઈનું.
નહીં નહીં, એ તો છે.
એટલે કહું એ મને અમને બેયને ભગવાન એવી મૂકી બુદ્ધિ અમને એવી આચા કરી, નકર મૂંગાનું તો કોણ સમજે ભાઈ.
ખરી વાત છે. ઓલા કે
એ તો ઘરમાં હોય બધા વ્યક્તિ એ સમજે, એની મા બાપ સમજે, બીજા ન સમજે કે.
ખરી વાત છે.
પણ હવે મને ન વાંધો આવ્યો કાંઈ. એમને જો પાર ઉતરી ગયા, 30-30 વર્ષ થઈ ગયા લગ્ન કર્યા એના, અને પાર ઉતારી દીધા. પણ ભગવાન એટલું મને મારી દીકરીઓની આશા પૂરી કરી દે ને પછી હું ભલે વહી જાઉં.
એના ઘરે જતી રહે હાંસવીને તો. નહીં નહીં દાદી,
જોઈ લો હું કે મારો દીકરો ને મારી દીકરી આવી એમ.
એ તો કોઈ પણ મા બાપનું સપનું હોય કે ભાઈ એની દીકરી ઘરે બારે થઈ જાય ને એનું શાંતિથી એના ઘરે એ રહે એમ.
બધા ન હોય ભાઈ એવી લાલચ.
હોય હોય દાદી, ઓલા કેમ કે જેને આપણે પેટમાં મોટા 6 9 મહિના રાખ્યા હોય, પછી એને રમાડીને મોટા કર્યા હોય એની બધું.
હા, 9 મહિના ઉપાડ્યા. એ મેં કેમ ઈ આ અત્યારે તમે જો ભાઈ બાયું કેટલું આમ મજા કરતી. આ મારું અહીંયા પેટ હોય, આ હું આવી હાલતે હાલું, તમે જોવો મારું દુઃખ તો એ પેલું જોવો તમે, મેં કેમ મારી દીકરીઓનું પોષણ કર્યું હે.
નહીં નહીં, સાચી વાત છે. કેમ કે હા, તમે તો ગોઠણિયા પર જ હાલી શકો.
હા, એ 9 મહિના માં એ મેં કેમ મારી દીકરીને મેં બધું કર્યું તો મને ભગવાને દીકરો તો દીધો જ નહીં.
એક કદાચ દીકરો દીધો તો આજે સહારો બનત એમ.
હા, ને તોય મેં ભાઈ 9 મહિના ટવડા કર્યા, દવાખાને લઈ જાય ને સીઝર થાય ને ઓપરેશન કરીને છોડ્યું લે. હું કહું કાંઈ વાંધો નહીં, ભલે દીકરીઓને ભાગનું લઈને આવ્યું હોય, કાંઈ જાતનું રાતે ઉઠી રાતનું ખાઈ નથી જાતું દીકરીઓ કોઈનું માર્યું કે ગમે એનું કોઈની દીકરીઓ અત્યારે ભારે નથી પડતું, દીકરા પડે છે ભારે માવતરને, પણ દીકરીઓ નથી પડતું.
દીકરીઓ તો હાર્યું કે ભાઈ ઘરની લક્ષ્મી કહેવાય.
અને આમે દીકરા તો લ્યો કામ કરે ને પરબારા ઉડાડ નાખે તો શું કામના?
સાચી વાત છે. અત્યારમાં સમાજમાં ઘણા બધા એવા છે, પરિવારમાં.
બને છે, બને છે. કોક ભાગશાળી હારા હોય દીકરા ભાઈ ને કે દીકરા અમે જોઈએ છે. એવું નથી માનવાનું કે દીકરા હોય તો આપણે રાજા છે, એ નહીં માનવાનું. હું તો બહુ જ મને પલટી કરી દીધી માતાજી, પણ મારે બીજો હળહોલું કામ, મને ધક્કો તો ન મારે.
હા, મતલબ કે ઝાકારો તો નથી દેતા.
ઝાકારો તો નહીં દે.
અત્યારમાં દીકરા ઘણા એવા છે સમાજમાં કે એમ કે મા
અત્યારે હાલતા જાય ને પાટા મારતા જાય ભાઈ, એવા દીકરા હોય બહુ.
નહીં નહીં દાદી, હું સમજી શકું. અને રડોમાં અમારથી જે પણ મદદ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરશું, હો દાદી.
તમે તારે ભાઈ, તમે જેટલી મહેનત થાય ને એટલી કરો, મારે ઘરમાં સહાય કરો. મારી દીકરીનું જો, મારે મારું જો.
ચોક્કસ ચોક્કસ દાદી, રડોમાં અમારથી જે પણ મદદ થશે ને એટલી કરવાની કોશિશ કરશું. દાદી, તમારે જે રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા, હા, મારે આવી ગયું બધું.
કેવું લાગ્યું દાદી?
બહુ સારું લાગ્યું ભાઈ, આવું આવે તો સારું તો લાગે જ ને. ઘરમાં આવું ખાવા મળે છોકરીઓને બધું, એટલે સારું લાગે ને. તો આભાર તમારો મોટો. અને આ બધું આવ્યું, મારી દીકરીઓ અમે ખાઈ, તમારું સારું થાહે. અને આવું મેં ઘરમાં કોઈ દી આવું ભાળ્યું નથી. મારા ઘરમાં મેં 30 વર્ષ થયા, અમે આવી રીતે આવું નથી ભાળ્યું મેં કોઈ દી.
ટકનું લાવીને ટકનું
ટકનું ખાઈ, ટકનું લાવીને ટકનું ખાઈ.
નહીં નહીં દાદી, હું સમજી શકું. અને દાદી, આજની આ ખાસ મદદ છે મહાદેવ ગ્રુપ જે રાજકોટથી છે, એમના તરફથી આ બધી જ મદદ છે દાદી, તો શું કહેશો એમના વિશે?
ઓ બાપે, એને અને એને ભગવાન સારું કરે, અમાર જેવાના આહુડા લૂસે, હારામાં હારું કહેવાય. મોટો આભાર માનું એને.
ચોક્કસ ચોક્કસ દાદી. અને મહાદેવ એમને શક્તિ આપે કે હજી આવા નિરાધાર પરિવાર સુધી પહોંચે અને મદદ કરી શકે વધુ વધુ.
મદદ કરે અમને આવી ગરીબ માણસને આહુડા લૂસીને આવું દે, બહુ સારું કહેવાય. મોટો આભાર માનું હા, અમારે ખાવું ને અમારી દીકરીઓને આશી મળશે, તમને બહુ ડબલ ડબલ દે હે.
છે અમારે
અમાર જેવાને તમે જો તો ડબલ તમારે થાય.
નહીં, ચોક્કસ ચોક્કસ. Thank you, thank you દાદી. આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા નિરાધાર નિસહાય લોકોની વધુ વધુ મદદ કરી શકીએ, હે દાદી?
હા.
તો દોસ્તો, ખાસ thank you Mahadev group રાજકોટથી કે આજે એમના સપોર્ટથી આ એક પરિવારની અંદર આગળ વાત કરીએ એમ કે ઘણી બધી તકલીફો સાથે દાદી પોતાનું જીવન જીવી રહ્યા છે. પરિવારની અંદર ચાર સભ્યો છે, બે દીકરીઓ છે અને દાદા અને દાદી છે. દાદીને જન્મથી વિકલાંગતા છે, દાદા બોલી નથી શકતા, સાંભળી નથી શકતા અને કાંઈ કામ પણ કોઈ કોઈ જગ્યાએ કામ પર પણ નથી રાખતા, એટલે ઘણી બધી તકલીફો પડી જાય. અને દાદી હતા તો દાદી નાનું મોટું ટોનનું કામ કરી અને દિવસના 150 રૂપિયા કમાતા, એમાં આખું એનું ઘર હકાવતા. તમે વિચાર કરો, દીકરીઓને મોટી કરી છેલ્લા 30 વર્ષથી દાદીની જિંદગીની અંદર એટલું બધું મહેનત કરી, સંઘર્ષ કરીને પોતાના બાળ બચ્ચાને મોટા કર્યા છે અને અત્યારમાં દાદીને ભગવાને નું કેન્સર આવ્યું છે. અને ખૂબ જ દુઃખની વાત કહેવાય કે એક પરિવારની અંદર જેમ ખાવાના ખાવાના ખૂટતા હોય ને એવા પરિવારમાં આવું મોટું દવાખાનું હોય એટલે આખું ઘર પરિવાર ધોવાઈ જતો હોય છે. બેનું છે નાની નાની, તો એ પણ ઘણી બધી રોવે કે મમ્મી તને કાંઈ થઈ જશે તો અમારું કોણ એમ. કેમ કે દાદા તો બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, એટલે એ કોઈ કામ તો નથી કરી શકવાના. કેમ કે કોઈક જગ્યાએ કામ પર જાય તો એક બે દિવસમાં તરત ત્યાંથી એવડા લોકો મોકલી આપે કે કામ નહીં કરી શકે. એટલે ઘણું બધું દુઃખ થાય, પણ આજે તમારા સપોર્ટથી જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે દોસ્તો. અને જો તમે પરિવારને કોઈ નાના મોટીમાં હેલ્પ કરવા માંગતા હોય તો અવશ્ય હેલ્પ કરી શકો છો. દાદીનું એડ્રેસ અથવા તો ફોન નંબર જોતો હોય તો અમારી હેલ્પલાઇન પર જઈ અમને કોન્ટેક્ટ કરી અમને જણાવી શકશો, જેથી કરી તમે રૂબરૂ આવી અને જોઈ અને જે પણ તમારી યથાશક્તિ યોગદાન એટલી મદદ કરી શકો. દાદીને હાલ જે ખાવા પીવામાં તકલીફ પડતી તો રાશનથી અમારથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે. કાંઈ નહીં દોસ્તો, બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.